મેં ભલે લેવાની જો આ રીતે બે બાજુ, પછી આમ કરી પછી આ રહે ને હાફ મારવાના. તો કેમ છો મિત્રો, મજામાં ને? બધાને જય માતાજી. હું અરુણ ચાવડા તમારું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે ચેલેન્જ નંબર અગિયાર છે, કેમ કે દસ વ્લોગ ઓલરેડી આપણે સ્ટડીમાંથી એકદમ જોરદારના ઉતરી ગયા છે. અને આજે આપણે અગિયારમો વ્લોગ છે અને અગિયાર ઓગસ્ટ તારીખ છે અને નાઇટ છે. તો અત્યારે સમથિંગ સાડા આઠનો ટાઈમ થઈ ગયો છે. અને શું કહેવાય, એક આપણે એક ભાઈએ કીધું છે, મને ખબર નથી નામ અત્યારે યાદ, પણ યાદ આવી ગયું ઘડિયાળને જોતા, કે ઘડિયાળ ભાઈયાનો રાખતા સામે, એટલે ઘડિયાળ હું બદલાઈ નાખું છું. અહીં રાખી દીધી છે, બદલાઈ નાખી ઘડિયાળ. એ કે સામે ઘડિયાળ ન રાખતા, તો ઘડિયાળ લઈ લીધી છે. કદાચ એમની બ્લોગ જોતા હોય તો ભાઈને કોઈ કહીશ કે મેં લઈ લીધી ઘડિયાળ, સામે જ લાગતો બસ. તો ચાલો પહેલાં મેથ્સની શરૂઆત કરશું. એટલે મેથ્સનો લેક્ચર મેં ઓલરેડી ચાલુ કરી દીધો છે, પણ તો એ શરૂઆત કરી હોય મેથ્સની તે, અને પછી રિઝનિંગ નહીં જોઈ, રિઝનિંગ મોર્નિંગમાં જોઈશું. અને અત્યારે મેથ્સ લઈ અને પછી જોવી હમણાં વેબ સંકુલમાં શું છે આજનું લેક્ચર. જો આપણે હેલ્પફુલ હશે એ હશે તો એ જોઈશું, નકર બીજું હશે તો નહીં જોવી. તો ચાલો જોડા રહેજો, બહુ મજા આવશે. અને નવા કોઈ આવે તો સબસ્ક્રાઈબ કરી વાળજો, લાઈક કરી વાળજો. તો ચાલો દસ વાગી ગયા છે, ગણિત અત્યારે હું કરતા ગણિત પતી ગયું અને ઘડિયાળ ઠેઠ વાં વહી ગઈ છે, દસમાં પાંચ મિનિટની વાર છે. તો લેક્ચર આજ વેબ સંકુલમાં એવું છે કે વેબ સંકુલમાં લેક્ચર આજે છે તરુણ સરનું રિઝનિંગનું, પણ આપણે લેક્ચર નહીં દેખવી કે રિઝનિંગ આપણે કિશન સરનું દેખવી છે, એટલે બે સરને એકારે ફોલો ન કરાય અને કિશન સરનું મગજમાં બેસી ગયું છે મને. તો હવે આપણે રહ્યા ને એક લેક્ચર મારા વેબ સંકુલનો બે દિવસ મોરનો ભર્યા વગરનો રહી ગયો હતો, જે અભિજીત સરનો છે તો જીઓગ્રાફીનો. તો હવે લેક્ચર આપણે દોઢ કલાક જેવો છે, તો લેક્ચર હવે જોઈ નાખીએ અત્યારે. અને પછી આપણે રીડિંગ રહ્યું ને, ઘડિયાળ તો તમને ક્યાં દેખાડું, ઘડિયાળ પાછળ છે. રીડિંગ રહ્યું ને આપણે સાયન્સની બુકનું કરવાનું છે બાર વાગ્યા પછી, આનું આયોજન બાર વાગ્યા પછી સવારમાં સાડા પાંચ વાગ્યા હું જ્યારે આપણે રનિંગમાં જઈએ ત્યાં સુધી આ બુક જ રીડ કરવાની થશે સાડા પાંચ વાગ્યા સુધી. તો અત્યારે આપણે પહેલાં જીઓગ્રાફીનો એક લેક્ચર ભરી વાળવી, કેમ કે લેક્ચર બાકી છે ભરવાનું. તો ચાલો પછી મળવી. અને નવા કોઈ આવ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરી વાળજો. હું જો એમને આ સિરીઝમાં જાઉં છું અને સિરીઝમાં હું દેખું છું, કેમ કે ઘણા લોકો નથી ફોલો કરતા, પણ જીઓગ્રાફીમાં બહુ સર બેસ્ટ છે. અને કંઈક પેગામ રખડતો હતો જ્યાં ત્યાં ઇન્સ્ટાગ્રામમાં ત્યાં બધે કે ટૂંકમાં ભરતી આવે, ઓલા ભરતીની કંઈક ડેટનો. તો હું એમ કહું છું ડેટ મને એવું લાગે છે કે આ લોકો થોડુંક આયોજન સ્પીડમાં લેશે, કેમ કે ફેબ્રુઆરીમાં એ લોકો એક્ઝામ લેવાનું કહે છે કોન્સ્ટેબલનું પેપર, ફેબ્રુઆરીમાં મહિનો હતો એ દેખાડતું હતું. તો હું એમ કહું છું કે છ મહિના જેવું છે આપણી આગળ, તો એમ કહું છ મહિના લડી લ્યો, એવા લડી લ્યો કે છ મહિના રહ્યા ને કે છ મહિના એવા એવી મહેનત કરવાની છે કે છ મહિના પછી મહેનત જ નથી કરવી. તો છ મહિના એવી મહેનત કરો કે છ વર્ષ જેવી કરી નાખો. કેવી? છ વર્ષ જેવી મહેનત કરી નાખો એટલે કાંઈ ઉપાધિ જ નહીં, સમજણ? જો લાગી ગયા તો આપણા નસીબ, નકર ઘણી બીજી ફિલ્ડ છે, ક્યાં આપણે એમાં એવું છે કે જોબ છે તો જ તે બધું, સમજણ? બીજું ગમે એ કરી વાંચ્યું, હાથ પગ તો છે ને આપણી આગળ, કયો આપણે ગમે એ કરી વાંચું, પણ એકવાર એવું વાય ખુદને એવો વાયદો આપો કે ના છ મહિના હું એવો મથીશ કે છ મહિનામાં કંઈ ઘટવા જ નહીં દઉં, સમજણ? કંઈ ઘટવા જ નહીં દઉં. છ મહિના જે ચેપ્ટર સારું આવડે છે એને સારું બેસ્ટ કરી વાળો કે એમાં માર્ક્સ આપણો લ્યો ને એક નો જ આવવો જોઈએ. અને જેવું ન આવડે, મારે મને મેથ્સ નથી આવડતું, મેથ્સમાં પાર્સિંગ થાય એવું કરો, નો જાજુ લોડ લેવો હોય તો પાર્સિંગ થાય એટલો ગોતો કે ભાઈ આપણે પંદર પંદર ખેંચી, બીજું શું, પંદરથી અઢારની અંદર, અને બાકી સ્કીપ કરશું. પણ બસ બીજો તમારો સબ્જેક્ટ મજબૂત હોવો જોઈએ, કે બધાય મજબૂત ન હોય ને બધા એ રીતે હોય પંદર પંદર ખેંચવામાં, તો બસ એમ તો ન ભેગું થાય. તો જો અભિ સરનો લેક્ચર સ્ટાર્ટ કરી રહ્યો છે. હાલો હાલો પછી આપણે વ્લોગમાં મળવી. તો ચાલો વાગી ગયા છે અગિયાર ઉપર થઈ ગયું છે અને લેક્ચર આપણે ભૂગોળનો તો પૂરો કરી રહ્યો છે અને ગુજરાતની પશુ સંપત્તિ વિશે હતો અભિષેક સરનો હતો, કેમ કે અભિષેક સરનો લેક્ચર આવે ને તમારે દેખવો જ પડે, કેમ કે જીઓગ્રાફીમાં એ બેસ્ટ છે. અને તમે કોને ફોલો કરો જીઓગ્રાફીમાં? આપણે તો અભિષેક સરને ફોલો કરી છે. અને હવે આપણે રહ્યું ને સાયન્સ લેવું છે ઘડી, આ બુક્સ પડી નહીં અને ચા આવી ગઈ છે, ચા બનાવી નથી મેં, ભાઈ બનાવી દીધી મને કે હું હોઉં છું ચા પીવીશ તો ચા બનાવી દો, બનાવી દો, પી નાખ્યું ચા તો આપણે વાલીએ ખબર જ છે. તો હવે રહ્યું ને આપણે આ સાયન્સની બુક ચાલુ કરવાની છે, તો અઢી બે કલાક ખેંચી લેવી આ, અને પછી આપણે રીઝનિંગ ઘડી કરશું, કેમ કે પછી એક ધારું રીડિંગ નહીં ફાવે અને બીજા નંબરમાં કે સાયન્સ ને થોડુંક કેવડાવશે વધારે, પછી આપણે પછી મેં એવું લાગે એક કલાક રીઝનિંગ લઈ લઈશું. તો જોડા રહેજો, બહુ મજા આવશે. નવા કોઈ તો સબસ્ક્રાઈબ કરી વાજો. તો ચાલો આપણે પહોંચી ગયા છીએ ભારતની પરમાણુ નીતિ અને તેની વિશ્વ પ્રત્યે પ્રતિબદ્ધતા. તો હવે આપણે ત્યાં થોડુંક ફ્રેશ થઈ જાય, મોઢું બોઢું થોડુંક ધોઈ નાખવી અને પાણી ઠંડુ ઠંડુ પી લેવી. અને બે ઉપર ટાઈમ થઈ ગયો છે પાછળ ઘડિયાળમાં જોવો તો મને દેખાતી નથી ઘડિયાળ, કેમ કે એક ફ્રેન્ડ્સે ના પાડીશ ઘડિયાળમાં દેખવાનું, દેખવા ના નથી પાડી, પણ સામે રાખવાની ના પાડી છે. પણ સામે નથી તો મજા નથી આવતી હો, આમ હોય તો મજા આવે એમ, ટાઈમ ઉપર ખબર રહે. તો હાલો હવે આપણે રહ્યા ને થોડુંક મોઢું મોઢું ફ્રેશ કરી વાળીએ. તો ચાલો સાડા પાંચનો ટાઈમ થઈ ગયો છે, જો સાડા પાંચ થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે રનિંગમાં. તો બુક્સના થોડાક પેજ બાકી રહી ગયા છે, પછી એમસીક્યુ છે એટલા પેજ બાકી રહી ગયા છે, ચાર પાંચ પેજ જેવું છે, પછી એમસીક્યુ ચાલુ થાય છે, તો એ પેજ હમણાં આવી રીતે એટલા કરી વળીશ. તો જોડાઈ રહેજો, બહુ મજા આવશે ને. થોડું મોટું બધું પાછું ફ્રેશ કરી નાખું ને એકદમ ઓકે થઈને અને નીકળી જાવી રનિંગ કરવા બાજુ. તો જોડાઈ રહેજો, બહુ મજા આવશે. આજ કેટલા પૂરું થાય, દોડાય છે નહીં દોડાય તો શું થશે ત્યાં જઈને ખબર પડે.
તો ચાલો સાડા ચાર જેવું કાંઈ પૂછ કા ચાર છસો મીટર જેવું થયું. અહીંથી હવે ગામ છે ને, તો અમારું અમારું ગામ મૂકીને પછી એક ગામ વટી ગયા, અહીંની પછી બીજા ગામમાં ભોગી ગયા. એની ગામે સામું દેખાય છે, તો એ પાંચ કિલોમીટર છે. તો યાની પાંચસો મીટર ઓછું રહ્યું છે પાંચ કિલોમીટરમાં. દોડાય એમ હતું, પણ પછી હાલીને પાછું જવાનું રહે એટલે બહુ વાર લાગી જાય પછી, એટલા માટે થોડીક થોડુંક થોડું થયું પણ કપાઈ ગયું. હા, ઓલખર ચાર, કેમ કે આજ આપણે કેટલા દિવસ છે રનિંગનો ટોટલ? આમ અગિયાર દિવસ થયા ચેલેન્જ વ્લોગના, અને એમાં લગભગ નવ દિવસ, નવમો દિવસ છે રનિંગનો. નવ દિવસમાં સાડા ચાર કિલોમીટર પગાડી દીધું. સાત ને બાર ઉભા રહ્યા, એટલે છ ને બાર,
છ ને બાર,
તો કેટલી મિનિટ થઈ?
છ ને બાર એટલે
જરા શું કહેવાય, પાંચ ને પચાસ ચાલુ કર્યું હતું,
વીસ ને એક બાવીસ
ત્રેવીસ મિનિટ થઈ, ત્રેવીસ મિનિટ સાડા ચાર કિલોમીટરમાં થઈ.
બાવીસ.
પણ તો નોર્મલી દોડાસી, અમારું સ્ટેપમાં એકદમ રિધમમાં દોડાસી, જરીકે ઉતાવળ નહીં, એ રીત નહીં, વચગાળામાં જ તે કમ્પ્લેટ. સાડા ચાર પૂરું થઈ ગયું મારે તો. હવે હવે અમારે રહ્યું ને રનિંગનું થોડુંક ઓછું ધ્યાન દેવું પડશે, કા લેખિત હમું ધ્યાન દેવું પડશે. એમાં એવું એ જૂની તૈયારી એટલી બોલે છે ને, એના હિસાબે થઈ જાય, કે મેં ત્રણ વર્ષ કોલેજમાં દોડ્યા ભાઈ, ત્યારે તારા ડાયરેક્ટ ટાઈમિંગમાં આવી ગયું. સારું હાલો પછી મેળવી, અને તમે પ્રેક્ટિસ કરતા હોય ને તો કરજો, અને હળવે હળવે ટાઈમિંગ લાવજો. ત્યારે યાદ નહીં કરવાનું એવું કાંઈ કે આપણે દોડવી છે, ચાલો આટલા કિલોમીટર કાપી નાખી, મનમાં ગમે સ્ટોરી ચાલુ કરી દેવાની, ખબર એ ન રહે કપાઈ જાય એ તે. બાકી તમે યાદ કર્યા રાખો આપણે જલ્દી પાંચ પૂરું થાય સારું, પાંચ પૂરું થાય સારું, તેમનું પૂરું થાય તો સારું. પછી ઘડીક રહીને મળી, થોડું વોર્મઅપ ને એવું બધું કરી લઈએ. તો ચાલો હા, થોડુંક વોર્મઅપ કરતા હતા અમે, હજી પહોંચ્યા જ છીએ. હજી વોર્મઅપ ખાલી મેં શું કહેવાય પુશઅપ માર્યા છે, અને આમ ઓલ બાજુ ગયા હતા, અને અહીંથી ત્રણ અહીં ત્રણ પૂરું થાય છે, અને વાંથી હાલીને આવતા અમારે આડત્રીસ મિનિટ થઈ, ખાલી ચાલીને આવતા, નોર્મલી ચાલી આવતા તો આડત્રીસ મિનિટ તો પહોંચવાનું થઈ અમારે, વિચાર કરો. એટલે એમ કેટલું આમ કરે પી ગયા આવીશું, બહુ દૂર રહી ગયા હતા. એટલે હવે વાંધો નથી, પાંચ પૂરું થઈ જશે આપણેથી, નો ટેન્શન. અને જેને સાતી ન થતી હોય ને એને થોડાક પુશઅપ મારવા જોઈએ. અને પુશઅપ કેવા મારવાનું ખબર છે? અને તમે જે પુશઅપ મારો, પુશઅપ ને પ્લસ એ હાફ મારવાના, ટૂંકમાં આમ આપણે જે આખા મારીને આખા નહીં મારવાના, અડધા જ મારવાના. અડધા મારવાનો તો તમારી છાતી રહે નહીં બહુ, અને અડધા મારવાના પણ ઝાઝા મારવાના, પચાસ સાઠ જેટલા તમારે મરે ને એટલા, ટૂંકમાં આમ થોડો થોડો કાયમ વધારવાનો. અને પછી ઉઠબેઠે ખાસ કરવાની, કેમ કે આ બધી ઇન્ફોર્મેશન છે ને કાલે મેં આલા સરનો ફોન હતો, કેમ કે પેરા કમાન્ડોનો જે મારો ફ્રેન્ડ એનો ફોન હતો, અને એમણે મને માર્ગદર્શન આપતો, એમને ખબર પડી ને કે અરુણભાઈ ગ્રાઉન્ડ ચાલુ કર્યું છે, તો મને કે બધી રીતે ધ્યાન રાખજો કે. અને એમને શું કહેવાય, દસ પંદર દિવસ ત્યાં કોલા ઓપરેશનમાં હતા ને, ઓપરેશન જે લોકો લેતા ને પેરા કમાન્ડો જે ગમે ત્યાં, તો એમાં પછી ત્યાં ફોન બોન યુઝ કરવા ન મળતો એ લોકોને.
એટલે કે ભાઈ કે દસ દિવસ અહીંયા ફોન ફોન યુઝ કરવા મળતો પણ ટાવર નહીં આવતો અહીંયા, કે ટાવર એવા બધા કંઈક લોચા હોય બધું કે મને કાલે કહેતા હતા એમની કે હાજે ઘણી ટિપ્સ મને આપી, કલાક દોઢ કલાક વાત કરી એમની ભેગી મેં, તો એમને બધું કીધું છાતી ન થાય આ કરવું પડે અને સુવાસ બહુ ચડે ને તો કે જે આપણે અનાજ જે હું તમને દેખાડું ને ચણા ને શું કહેવાય સોળી પછી મગ ને આ બધું પલાળીને આપણે જે ખાવીને જે એમાં જે પાણી આપણે જે હોય ને એ પાણી બધું પીવાનું, એટલે સુવાસ નહીં ચડે કે મને કે. અને થોડુંક કે ઓલું આમ કરે ને થોડુંક આમ આમ કરવાનું સમજાણું કે. એટલે આવું બધું ઘણી એમની ટિપ્સ મને આપી હતી અને એ બધી ટિપ્સ આપણે ફોલો કરવાની છે, એટલે થોડુંક આપણને રનિંગમાં બેનિફિટ છે. ઘણા લોકો મને કમેન્ટ કરે છે કે ભાઈ રનિંગમાં હું કરું, તો આવી બધી વસ્તુ તમે ફોલો કરતા રહ્યો. હું પણ એમની વસ્તુ એ બધી ફોલો કરું, કેમ કે મેં ગઈ વખતે હું વીસમાં પૂરું કરતો, સમજાણું, એટલે એમના નિયમ પ્રમાણે ટૂંકમાં એમના ગાઈડન્સ પ્રમાણે હું બધું વસ્તુ ફોલો કરતો હતો. તો આપણે મારે તો વરસાદ હતો ને ત્યાં ગ્રાઉન્ડમાં, તો મારે એકવીસ મિનિટમાં પૂરું થઈ ગયું ત્યાં ગ્રાઉન્ડ, ને વીસમાં પૂરું કરી જ નાખત, પણ વરસાદ ગ્રાઉન્ડમાં હતો એટલે લપટણું બધું થઈ ગયું, સમજે પગ લપટતા બધે દોડવામાં મારે કઠણાઈ હોય ને એટલે બધું એવું થાય પછી. તો હું થોડાક પુશઅપ મારું છું એમણે જે કીધું ને એ પ્રમાણે, કેમ કે એક તો આપણે જે ઓલું આ માર્યું છે આમ કરી જોજો ખાલી આ કમ્પ્લેટ શરીર એકદમ સીધું હોવું જોઈએ, જે છાતીને ફૂલતી એની માટે કહું. અને છાતીના સેન્ટરમાં હાથ રહ્યો ને સેન્ટરમાં હોવો જોઈએ, છાતીના સેન્ટરમાં. બસ કેટલા મારવાના કે જેટલા મરે ને એટલા જ મારવાના, રાજા નહીં મારવાના. કાલે છાતી ફૂલી એટલે તો પછી છાતી હાવ ફૂલી રહેશે. અને એક પછી એમને કયું કીધું, એક આ કીધું ટૂંકમાં મેચ ભરી લેવાની જો આ રીતે બે બાજુ, પછી આમ કરી પછી આ રહે ને હાફ મારવાના, પણ શરીર કમ્પ્લીટ રહેવું જોઈએ. અને જો આ રીતે આમ બહુ લોડ આવે એટલે કે એમને મારવાનું કીધું હતું. તો આવા કંઈક તમારે ટ્રાય કરવી પહેલાં થોડી થોડી. જો હાથમાં નિશાન થઈ ગયા. તો ચાલો આઠ વાગી ગયા છે અને આઠમાં થોડીક વાર રહી છે અને ડાયટ છે. આમ પાણી પી ગયો, મેં તમને વાત કરી હતી ને, પાણી બધું પી ગયો છું. આમાં ચણા અને બધું શું કહેવાય બદામ ને એવું બધું છે, ચણા બદામ મગ અને સોળી એવું બધું કંઈક હતું, બધું મિક્સ કર્યું હોય. તો ચાલો મળી બીજા વ્લોગમાં, ત્યાં સુધી આરામ, જય માતાજી. અને હવે મારે પછી શું કે નાસ્તો બાસ્તો કરી નાહી ધોઈને ફ્રેશ થઈને પછી ઘડીક કલાક રીઝનિંગ લઈશ અને ઘડીક પછી જે ઓલી બુક્સ લઈને આપણે સાયન્સની ઘડીક એ રીડ કરી અને પછી બાર વાગ્યા પછી સૂઈ જઈશ. તો હાલો નેક્સ્ટ વિડીયોમાં મળી. અને વીડિયો કોઈને સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ, લાઇક, શેર આવું બધું કરી વાજો. અને આપણે આઠ કલાકનો ટાર્ગેટ છે સ્ટડીનો, આઠ કલાક સ્ટડી આપણે કરી હોય, ટૂંકમાં આઠ કલાકનું કામકાજ આપણે થઈ ગયું હશે અને ચેલેન્જ આઠ કલાકનો આપણે રાખ્યો છે એટલા માટે. તો ચાલો પછી નેક્સ્ટ વિડીયોમાં મળીએ.